હાલ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાં છે. એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યને જ્યારે સરેન્ડર કરવામાં આવ્યો અને હાલ તેઓ જેલમાં છે, તેના કારણે આમ આદમી પાર્ટી અત્યારે બહાર આવી શકી નથી. ત્યારે બીજી એક આમ આદમી પાર્ટીના નેતા સામે હવે ACBની તપાસના આદેશ છે તે મોડાસા સેશન court દ્વારા આપી દેવામાં આવ્યા છે. જ્યાં વાત કરીએ તો અસારવાના આ વખતના વિધાનસભાના ઉમેદવાર આમ આદમી પાર્ટીના અને ખજાનચી એવા પૂર્વ ડીવાયએસપી j j mevada સામે અપ્રમાણસર મિલકતોના પગલે તપાસના આદેશ છે તે modasa court દ્વારા આપવામાં આવ્યા છે, જેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. શું છે સમગ્ર મામલા અને કોણે તેમના વિરુદ્ધ ફરિયાદ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, કેમ કે દિલ્હીથી શરૂઆત થયેલી ધરપકડ તેમજ જે નેતાઓની પૂછપરછનો દોર છે તે ગુજરાત સુધી પહોંચતો દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓની સ્થિતિ દિલ્હી જેવી જ છે. અત્યારે હાલના જે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે chaitar vasava, તે જેલની અંદર છે. હાલ આખી આમ આદમી પાર્ટી છે તેમને બચાવવા માટે મેદાને જોવા મળી રહી છે ને તેમના કેમ્પેનમાં પણ લાગી ગઈ છે. તે વચ્ચે વધુ એક તેમને હેરાન કરનારા સમાચાર એ મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જે ખજાનચી છે ને પૂર્વ ડીવાયએસપી રહી ચૂક્યા છે એવા j j mevada, તેમની સામે ACBની તપાસના આદેશ છે તે modasa court દ્વારા આપવામાં આવ્યા છે. જી હા, વિરલ ગોસ્વામી નામના જે ફરિયાદી છે તેમના દ્વારા એવી ફરિયાદ કરવામાં આવી છે કે j j mevada છે તેમની સામે અપ્રમાણસર મિલકતો છે તેને લઈને જે કોમર્શિયલ જે જગ્યાઓ છે, પાર્ટી પ્લોટો છે, તેમનું ઘર છે, અલગ જે પ્રોપર્ટીઝ છે તેની તપાસ કરવામાં આવે તે પ્રકારની તપાસની માંગણી છે તે મોડાસા કોર્ટમાં વિરલ ગોસ્વામી દ્વારા અરજી કરીને મૂકવામાં આવી હતી. જે અરજી ઉપર 1.5 વર્ષ પછી છે મહત્વનો આદેશ છે modasa court દ્વારા આપવામાં આવ્યો છે અને j j મેવાડાની જેટલી પણ મિલકતો છે તેની તપાસ માટે ACBને આદેશ કરવામાં આવ્યા છે, જેને લઈને આગામી સમયમાં હવે કયા પ્રકારની કાર્યવાહી થાય છે અને j j mevada જે પૂર્વ ઉમેદવાર પણ આમ આદમી પાર્ટીના અસારવાના રહી ચૂક્યા છે, પરંતુ જે આ પ્રકારે તેમનું આ પ્રકરણ સામે આવ્યું છે તેના કારણે તેમની મુશ્કેલીઓમાં પણ વધારો થયો છે. હવે ACBની તપાસમાં ભવિષ્યમાં શું નીકળે છે, શું નવા ખુલાસાઓ થાય છે, ખરેખર j j mevada પાસે અપ્રમાણસર મિલકતો છે કે પછી તેમને લીગલી મિલકતો છે, આ તમામ બાબતો હવે તપાસનો વિષય બની છે અને આ તમામ સવાલોના જવાબ છે હવે તપાસ બાદ જ acb પોતાના રિપોર્ટમાં જ્યારે રજૂ કરશે તે જોવું રહ્યું. પરંતુ આ રીતે જે વિરલ ગોસ્વામી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે તે પણ ખૂબ ગંભીર પ્રકારના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.